સત્સંગ થકી ભગવાન સાથે પ્રેમ કેવી રીતે કરી શકાય, ભગવાનની અનુભૂતિ કેવી રીતે કરી શકાય, ભગવાનને કેવી રીતે મળી શકાય એ જાણવા મળે છે. કેમ કે સત્સંગ એ જ શીખવાડે છે કે ભગવાન બધાના ઘટમાં છે, તો પ્રગટ કેવી રીતે કરવા. આપ સૌ જાણો છો એ ભગવાન ભાવનાના ભૂખ્યા છે. કોઈ પણ પ્રસંગ તમે લઈ લો કે ભગવાન ભક્તોના પ્રેમમાં બંધાઈ જાય છે. કીધું પણ છે, પ્રભુ પ્રેમથી બંધાય પ્રભુને બાંધી લો, બાંધી લો તમે બાંધી લો, હરિ પ્રેમથી બંધાય હરિને બાંધી લો. ભગવાન માટે કહ્યું કે ભગવાન પ્રેમની અંદર બંધાઈ જાય છે. હવે આપણે વિચારવું પડશે કે આપણે વધારે મહત્વ કોને આપીએ છીએ, ભગવાનને યા માયાને? બધાને ખબર છે કે જ્યારે દિવાળી આવે ત્યારે દિવાળીના સમયમાં બધા જ પોતાના ઘરની સફાઈ કરે છે, ઘરને સાફ કરે છે અને ઘરની સફાઈ કર્યા બાદ લક્ષ્મી માતાજીના પગલાં લઈ આવે છે અને સ્વસ્તિક લાવીને માતા લક્ષ્મીના પગલાં ઉમરા ઉપર રાખે છે. સજ્જનો, ક્યારેક જો તમે વિચાર કરો તો ખ્યાલ આવે કે માતા લક્ષ્મીજી હંમેશા કોના ચરણમાં રહે છે. આપણે થોડુંક આગળ જઈને વિચારવું પડશે, હંમેશા માટે લક્ષ્મી માતા કોની ઘરે રહેશે એ આપણે વિચારવું પડશે. કેમ કે જ્યારે ભક્તિભાવ બહુ વધી જાય ત્યારે ભગવાન પણ વાર્તાલાપ કરે છે. એક વખત માતા લક્ષ્મીજી અને સ્વયં નારાયણ વિષ્ણુ ભગવાન બે બેઠા બેઠા વાતો કરતા હતા. ભગવાન કહેવા લાગ્યા, દેવી જુઓ તો ખરા કે લોકો મારી કેવી ભક્તિ કરી રહ્યા છે. મંદિરમાં પૂજા અર્ચના ચાલુ છે, મંદિરમાં દીવાબત્તી કરીને મારી આરાધના કરી રહ્યા છે. ત્યારે માતાજી કહેવા લાગ્યા, હે પ્રભુ, અહીંયા તમારી ભૂલ થાય છે. ભગવાન કે કેમ? એ કે એ તમારી ભક્તિ નથી કરતા, એ મારી ભક્તિ કરે છે.
ત્યારે ભગવાન કે એવું નહીં બને, મંદિર મારું છે તો મારી જ ભક્તિ કરે ને. એ કે ભલે મંદિર તમારું છે પણ એ ભક્તિ તો મારી જ કરે છે. અને બધા જ જાણે છે, કોઈ પણ જગ્યા લોકો જાય છે તો ભગવાન સાથે પણ આજે લોકો સોદાબાજી કરી રહ્યા છે કે ભગવાન મને આટલું આપી દો તો હું તમને આટલું ચડાવી દઈશ. કેવી કેવી માનતાઓ લોકો કરે છે કે ભગવાન આ કામ પતાવી દો તો હું પગે ચાલીને ત્યાં સુધી આવીશ. આ બધી વિચારધારાઓને જોઈને ભગવાનને માતાજી કહે છે કે પ્રભુ, એ લોકો ભક્તિ તમારી નહીં મારી કરે છે. હવે ભગવાન કહેવા લાગ્યા કે એવું હોય દેવી તો ચાલો આપણે અખતરો કરીએ, પરીક્ષા કરીએ કે તમારા ભક્તો છે કે મારા ભક્તો છે. એ કે વાંધો નહીં પ્રભુ, પહેલા તમે જાઓ. ભગવાન એક દિવ્ય પુરુષના રૂપમાં, સાધુના રૂપમાં આવીને એક તળાવ કિનારે બેસીને ભજન કરી રહ્યા છે. એક શેઠજીનો નિયમ હતો, રોજ આવીને સ્નાન કરે અને પછી જ ઘરે જઈને દીવાબત્તી પૂજા કરે. આપ લોકોને ખબર છે કે પેલા ઘરોની અંદર નળની સગવડ નહોતી, તો લોકો તળાવમાં કે નદીએ સ્નાન કરવા જતા, નાહવા માટે જતા. અહીંયા પણ એવું જ બને છે કે જ્યારે એ સ્નાન કરવા ગયા ત્યારે જોયું કે આજે તે એક દિવ્ય પુરુષ સાધુ મહાત્મા આવ્યા છે, કેમ કે ભગવાનનો તેજોમય સ્વરૂપ જોઈને એ મંત્રમુગ્ધ થઈ ગયા અને હાથ જોડીને કહેવા લાગ્યા કે હે પ્રભુ, હે મહાત્મન, તમે આ સેવકના ઘરે પધારો. ત્યારે ભગવાન કહેવા લાગ્યા, નહીં, હું તો ભાઈ સાધુ ચલતા ભલા પાણી વહેતા ભલા, બસ હું મારી રીતે બરોબર છું. ત્યારે એ સમયની અંદર એ શેઠજી વારંવાર એમના ચરણોને પકડી લે છે અને કહે છે કે તમે મારી ઘરે પધારો. તો ભગવાન કહેવા લાગ્યા કે જો ભગત મને લઈ જાવો હોય તો મારું એક શરત છે. એટલે શું શરત છે? મને બધું જ મંજૂર છે. ત્યારે ભગવાન કહેવા લાગ્યા, જો હું તમારી ઘરે તો આવીશ અને રોકાઈશ પણ, પણ જ્યારે મારી ઈચ્છા થશે ત્યારે જ હું ઘરથી બહાર નીકળીશ.
ત્યારે શેઠજી કહેવા લાગ્યા, અરે પધારો પધારો, મારું મહેલ બહુ મોટું છે, બંગલો બહુ મોટો છે, એક રૂમ તમારા માટે, તમે એ રૂમમાં રહીને જ્યાં સુધી રહો ત્યાં સુધી ધ્યાન ભજન જે કાંઈ કરવું હોય આરામથી કરજો, હું તમને વચન આપું છું, તમારી ઈચ્છા થાય ત્યારે જ તમે નીકળજો. ભગવાને કીધું એમ નહીં, હાથમાં જળ લઈને સંકલ્પ કરો. તો એ હાથમાં જળ લઈને સંકલ્પ કરે છે કે તમે મારી ઘરે પધારો, જ્યારે તમારી ઈચ્છા થાય ત્યારે તમે નીકળજો, હું તમને જવા માટે કહીશ નહીં. ભગવાન બરાબર વચનમાં બાંધીને એના ઘરે જાય છે. હવે આપ સૌ જાણો છો કે જ્યાં પોતે ભગવાન જેના ઘરે જાય ત્યાં કઈ વાંધો હોય? આપણે કહીએ ને કે ભગવાનના પગલા પડે ને ત્યાં ઓટોમેટિક આનંદ હી આનંદ થઈ જાય છે. ઓટોમેટિક જીવનમાં એક ખુશીની લહેર છવાઈ જાય છે. હવે એના ઘરમાં એટલો આનંદ છવાઈ ગયો અને ભગવાન આરામથી એના ઘરે રહીને અને ખૂબ ભજન ધ્યાન એ લોકોને સત્સંગ સંભળાવે. સવાર બપોર સાંજ જે ભોજન બને પ્રભુ પ્રસાદ રીતે રોજ આરોગ્ય અને શાંતિમય જીવન વ્યતીત થવા લાગ્યું. થોડા સમય પછી માતાજી પણ સાધ્વી રૂપે એ જ તળાવ કિનારે આવે છે. આવીને પોતે ભજનમાં બેસી ગયા. આમનો તો રોજનો નિયમ હતો જ. અને એ માતાજીને જોઈને એટલા બધા ભાવ વિભોર થઈ ગયા અને જઈને પ્રણામ કરીને કહે છે કે હે દેવી, તમે કોણ છો અને તમે મારી ઘરે પધારો. ત્યારે માતાજી કહે કે હું તે એક સાધ્વીજી છું. તે કે તમે મારી ઘરે પધારો, થોડા સમય પહેલા એક સંત પુરુષ મારી ઘરે આવ્યા છે અને જ્યારથી આવ્યા છે ત્યારથી મારા ઘરની કાયા પલટ થઈ ગઈ છે. એટલે કોઈએ કહ્યું છે, જહાં સતગુરુ આતે હૈ સારી ખુશી આતી હૈ, લે લે ચરણ ધૂલી ગુરુ મુખ મુસ્કાતે હૈ. જહાં સતગુરુ આતે હૈ સારી ખુશી આતી હૈ. કે જ્યાં આવા ગુરુ મહારાજજી આવે, ભગવાન આવે, ત્યાં આનંદ આપોઆપ આવી જાય છે, સુખ શાંતિ આપોઆપ આવી જાય છે, કંઈ પણ માંગવાની જરૂર નથી પડતી. હવે શેઠજી જ્યારે પ્રાર્થના કરી તો બહુ આજીજી કર્યા પછી માતાજીએ હા પાડી કે કાંઈ વાંધો નહીં, ચલ બચ્ચા, તેરે ઘર ભી એક દિન રહ લેતી હું, પર હમારા કામ હૈ કે રોજ યહાં સે વહાં જાના. બધી વાત કરીને માતાજી જ્યારે ઘરે ગયા ત્યારે પ્રભુને જોઈને મનોમન પ્રણામ કરે છે અને એ શેઠજી એક રૂમ એમના માટે પણ આપે છે. હવે સામ સામે રૂમમાં બે જણા રહેવા લાગ્યા. બપોર થાય છે તો ભગવાન માટે જેમ રોજ જમવાનું લઈને શેઠજી જાતા, તો ભગવાન પાસે જે ભોજન મૂકે છે, ભગવાન તો પ્રેમથી પ્રસાદને આરોગવા લાગ્યા, જમવા લાગ્યા. પણ અહીંયા માતાજી શું કીધું? હું કોઈના વાસણમાં જમતી નથી. તો શેઠજી કે તો શું કરવાનું છે, તમે શેમાં ભોજન કરશો? ત્યારે માતાજી કહેવા લાગ્યા કે ભાઈ, હું તો મારી થાળી લઈને આવી છું. અને માતાજી સોનાની થાળી, સોનાનો વાટકો, સોનાનો ગ્લાસ, સોનાની ચમચી કાઢીને કીધું કે આમાં બધું પીરસી દો. શેઠજી એને ભોજન કરાવે છે, પણ સોનું જોઈને એકદમ છક થઈ જાય છે કે આ કેવા સાધ્વીજી છે કે જો તો ખરી સોનાની થાળીમાં જમે છે. માતાજી જમીને છેલ્લે હાથ ધોઈને કીધું કે ભગત, આ થાળીના શેઠને કચરા પેટીમાં નાખી આવો. શેઠજી વિચાર કરવા લાગ્યા કે આ સાધ્વીને ખબર નથી સોનાની કિંમત કેટલી છે, એટલે આવું બોલે છે. એટલે તરત જ થાળી લઈને ગયા, ઘરવાળીને કીધું ધોઈ ધાઈને મૂકી દે. સાંજ પડી તો પ્રભુ પાસે તો જે રીતે જમવાનું જાય એમ જમવાનું પહોંચી જાય છે. ભગવાન ફરીથી પ્રસાદ ગ્રહણ કરી લે છે. માતાજી પાસે પાછું જ્યારે જમવાનું ગયું તો માતાજી કે હું એ જ વાસણમાં જમતી નથી, મારી પાસે બીજી પણ થાળી છે, એમાં તમે બધું પીરસી દો. જ્યારે બીજી થાળી ફરીથી કાઢી એટલે આ એકદમ લોભમાં આવી ગયા. શેઠ શેઠાણી બે જોવા લાગ્યા અને વિચાર કરે છે કે ઓહો, આ તો દેવી કોઈ સિદ્ધિ દેવી લાગે છે, એની પાસે કઈ સિદ્ધ છે કરેલું, એટલે તો સોનાની બીજી થાળી નીકળી. ફરીથી માતાજી પ્રસાદ ગ્રહણ કરીને અને કહેવા લાગે છે કે ભગત, આને તમે કચરા પેટીમાં નાખી આવો. શેઠજી અંદર લઈને ગયા થાળી અને કહેવા લાગ્યા ધોઈને મૂકી દે, આને કાંઈ ખબર પડતી નથી લાગતી. રાત્રે બે જણા વિચાર કરવા લાગ્યા કે આ દેવી જો એક મહિનો આપણી ઘરે રહે તો આપણે તો માલો માલ થઈ જઈએ, કેમ કે આજે તો એની જ જરૂર છે. આ મહારાજ પાંચ દીથી આવ્યા છે, એક ફૂટી કોડી પણ કાંઈ આપી નથી અને આપણું ભોજન આરોગી રહ્યા છે, આપણા ઘરમાં રહી રહ્યા છે, પણ કાંઈ આપ્યું નથી. ના દેવી તો હજી આજે જ આવ્યા ત્યાં તો બે થાળી થઈ ગઈ, બે સેટ આખા થઈ ગયા. માતાજી સવારે ઉઠે છે અને પોતાનો થેલો ઉચક્યો અને કીધું, ભગત હવે હું અહીંથી જાઉં છું. પતિ પત્ની બે એના ચરણોને પકડી લે છે અને કહેવા લાગે છે, હે માં, તમે ક્યાં જાઓ છો? સાધ્વીજી તમે રોકાઓ, મારી ઘરે તમારી જરૂર છે. માતાજી વિચાર કરવા લાગ્યા કે આ બરાબર ફસાઈ ગયો છે, કેમ કે તમને ખબર છે કે માયા એવી વસ્તુ છે, ભલ ભલા એમાં ફસાઈ જાય છે. કેમ કે માયા કેટલાને લૂંટી લીધા, પણ માયા કોઈની થઈ પણ નથી, થવાની પણ નથી. અહીંયા પણ એ જ વસ્તુ થાય છે. બંને જણા એના ચરણોને પકડી લે છે. ત્યારે માતાજી જોયું, પેલા તાના કાની કરતા રહ્યા, છેલ્લે એમ જોઈ લીધું કે હવે આ બરાબર શબ્દોની જાળમાં આવી ગયા છે, હવે આ મને છોડશે નહીં. ત્યારે માતાજી કહેવા લાગ્યા, એક શરતે હું તારી ઘરે રહું. આ લોકો કહેવા લાગ્યા કે જે શરત હોય અમને મંજૂર છે, તમે ખાલી કહો કે અમારે શું કરવાનું છે, અમને તમારી જરૂર છે. દેવીજી તમે અહીંયા રોકાઈ જાઓ. તો માતાજી કે શરત એ છે કે સામે જે સાધુ પુરુષ આવ્યા છે ને એને બહાર કાઢો. એ લોકો કહેવા લાગ્યા, એમાં શું, હમણાં બે મિનિટમાં એને બહાર કાઢીએ છીએ, કેમ કે પાંચ દિવસથી આવ્યા છે, એક ફૂટી કોડી પણ આપી નથી, તમે તો આજે જ આવ્યા છો અને બે થાળીની સેટ સોનાની મળી ગઈ. માતાજી મંદ મંદ મુસ્કાન કરે છે, ભગવાન તરફ જોઈને માતાજી પ્રણામ કરે છે. છતાં અખતરો તો કરવો જ છે, એટલે માતાજી થોડા કડક થઈને કીધું કે ભાઈ એને બહાર કાઢ તો હું રહીશ, બાકી હું આ ચાલી. આ દ્રશ્ય જોઈને ભગવાન વિચારવા લાગ્યા કે ખરેખર હવે ભગતની કસોટી છે કે ભગત કોને પકડે છે, ભગત મને પકડશે કે માયાને પકડશે. પણ ભગત તો ગયા હાથ જોડીને અને કહેવા લાગ્યા કે હે સાધુ પુરુષ, હવે બીજા ઘરે તમે જાઓ અને સત્સંગ સંભળાવવાનું ચાલુ કરી દીધું. સાધુ ચલતા ભલા, પાણી વહેતા ભલા. ભગવાન કહે છે કે અરે ભાઈ તું યાદ તો કર, તે મને વચન આપ્યું છે, એકે વચન વચનની અહીંયા કોઈ કિંમત નથી. વિચાર કરો સજ્જનો, આપણે શું કહીએ છે કે રામચરિત માનસમાં સંત શિરોમણી તુલસીદાસજી લખે છે, રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. તુલસીદાસ મહારાજ લખે છે કે પ્રાણ જાય પર વચન કદાપી જાય નહીં. રઘુકુલની આ રીતિ હતી, એ લોકો પ્રાણ ત્યાગી દીધો. જેવી રીતે હરિશ્ચંદ્ર રાજા, મોરધ્વજ રાજા એક વચનને ખાતરે સર્વસ્વ ત્યાગી દીધો, પણ વચનનું પાલન કરે છે. તો એ ભગવાન એને સમજાવવા લાગ્યા કે તમે મને વચન આપ્યું છે છતાં તમે મને આમ કહી રહ્યા છો. ત્યારે શેઠજી કહેવા લાગ્યા, હવે એ વચન વચન કાંઈ નથી, કાંઈ લખાણ થોડું થઈ ગયું, મેં ક્યારે બોલ્યો મને યાદે નથી. આજે પણ તમે આ જગતમાં જોઈ રહ્યા છો કે આજે કોઈના વચનની કોઈ કિંમત નથી. બધા શું બોલે ને શું કરે કોઈ ગેરંટી નથી. એટલે આ જગતમાં હંમેશના માટે લોકો દુખી છે, આધિ વ્યાધિને ઉપાધિ છે. જે દિવસે વચનની કિંમત કરવા લાગશું એ દિવસે ભગવાન આપણી વારે આવશે. બધાએ ભગવાનને વચન આપ્યું છે, કોલ કરીને આવ્યા, વાયદો કરીને આવ્યા કે હે પ્રભુ બધું જ ભૂલી જઈએ પણ આપને નહીં ભૂલીએ, આપનું ભજન નહીં ભૂલીએ, આપના ચરણોની સેવા નહીં ભૂલીએ. પણ અહીંયા માયાની ચકાચોંધમાં આપણે બધું જ ભૂલી જઈએ છીએ. હવે અહીંયા પણ શેઠજી એવું જ કરે છે. પ્રેમથી પેલા કીધું ભગવાન કે નહીં, તે પાણી લઈને જળ લઈને સંકલ્પ કર્યો છે એટલે હું નીકળવાનો નથી. પણ તરત જ શેઠજી કહે છે, જો તમે પ્રેમથી નહીં નીકળશો તો અમારે બળપૂર્વક તમને બહાર કાઢવો જ પડશે, કેમ કે હવે અમને તમારી જરૂર નથી. ભગવાન જ્યારે ખૂબ જ ના પાડે છે ત્યારે એ શેઠજી શું કરે છે, ભગવાનનો બાવડો પકડીને સીધા જ બહાર કાઢીને એનો થેલો ફેંકી દે છે. જ્યારે એ થેલાને ફેંકે છે તો માતાજી ભગવાન બાજુ જોઈને આંખમાં એને આંસુ આવી જાય છે કે પ્રભુ આ તો અખતરો કરવા આવ્યા છીએ, પણ તમે આ બે કવડીને તમને માણસ જો આવું કરતો હોય તો હું એને નહીં છોડું. સજ્જનો, મા ઈ મા છે. હંમેશા જે કહેવાય કે લક્ષ્મી માતા પ્રભુના ચરણોમાં નિવાસ કરે છે. જેવા જ અહીંયા ભગવાનને બહાર કાઢ્યા તો ભગવાન સીધો એનો થેલો લઈને જ્યારે ચાલતા થઈ ગયા છતાં કહે છે કે ભાઈ તમે લોકો સુખી રહેજો, કેમ કે ભગવાન કોઈને કોઈ દિવસ શ્રાપ આપતા નથી. વ્યક્તિ પોતાના કર્મથી દુખી હોય, ભગવાન કોઈને દુખી કરતા નથી. ભગવાનનો હૃદય તો વિશાળ હોય છે, એ બધાને સુખ શાંતિ આપવા માટે આ સંસારમાં આવે છે.
તો ભગવાન તો આશીર્વાદ આપી નીકળી ગયા અને જેવા જ નીકળ્યા તો માતાજી પણ પોતાનો થેલો લઈને ચાલતા થઈ ગયા. જ્યારે માતાજી ચાલતા થઈ ગયા તો તરત જ આ બંને જણા દોડીને કહેવા લાગ્યા, હે દેવી, તમે ક્યાં જાઓ છો? તમારા માટે તો મેં એ સાધુ પુરુષને બહાર કાઢ્યા છે. ત્યારે માતાજી ગુસ્સે થઈ ગયા અને ગુસ્સામાં કહેવા લાગ્યા કે તમને તો તમારા વચનની કિંમત નથી, જેને વચનની કિંમત ન હોય એ મારી કિંમત શું કરી શકશે? તમે તો મારા ભગવાનને, મારા પ્રભુને ઘરથી બહાર કાઢ્યા છે, તમને બુદ્ધિ નથી. એ કોઈ સાધુ પુરુષ નહોતા, એ સ્વયં નારાયણ મારા પતિદેવ હતા અને તમે મારા પતિદેવને બહાર કાઢ્યા તો હું તો એના ચરણોની દાસી છું, હું એનો પડછાયો છું. મૂરખ, શરીરનો પડછાયો આપણાથી અલગ હોય છે ખરા? એમ કરીને માતાજી ગુસ્સામાં એ બે જણાને બરાબર ગુસ્સો કરીને અને થેલો લઈને નીકળી ગયા. આગળ જ્યારે ગયા ત્યારે કેવા લાગ્યા, પ્રભુ મારા લીધે તમને વાગ્યું તો નથી ને? ત્યારે ભગવાન કેવા લાગ્યા, દેવીજી, ભક્ત ગમે તેવા હોય પણ મારા જ બાળકો છે. માતાજી કે નહીં, તમે સહન કરો પણ હું નહીં સહન કરું, સાત જન્મ સુધી એની ઘરે હું રહેવાની નથી. આપ સૌ જાણો છો ઘણા લોકો કેટલું કમાય છે પણ એના ઘરમાં બરકત કેમ નથી રહેતી? એનું શું કારણ છે કે એક બાજુ એ મહત્વ આપી રહ્યો છે લક્ષ્મીજીને, પણ નારાયણને મહત્વ આપતો નથી. જે વ્યક્તિ સ્વયં નારાયણને, ભગવાનને મહત્વ આપે તો માતા લક્ષ્મીજી કહે છે, હું એવાની ઘરે હંમેશના માટે રહીને એના ઘરમાં બરકત કરું છું. મારો કહેવાનો ભાવ એ છે કે તમે પણ તમારા ઘરની અંદર પ્રથમ પ્રભુને ઓળખીને એનો સ્થાન બનાવો. કેમ કે ભગવાન આપણા હૃદયમાં જો બેસી જશે તો માતાજી તો ભગવાનના ચરણોના દાસી છે. તમે જો ભગવાનને ઓળખીને ધ્યાન ભજન કરશો, તમે ભગવાનને ઓળખીને રોજ સાધના કરશો તો માતાજી શું કહે છે, એવા ભક્તોના ઘરે હું સદાને માટે નિવાસ કરું છું. તો આગળ માતાજી કીધું, હવે બતાવો પ્રભુજી, કોના ભક્તો છે, તમારા કે મારા? ત્યારે ભગવાન હસતા હસતા કહે છે, હા દેવીજી, હું માની ગયો કે લોકો ભલે મારી પૂજા કરે છે પણ અંદરથી તો તમને જ પોકારે છે. એટલે આપ લોકો દિવાળીમાં જોજો, દીવા સળગાવે, બારીઓ ખુલ્લી રાખે અને શું કહેતા હોય કે લક્ષ્મીજી પધારો, પણ હું આપ સૌને આગ્રહ કરું છું કે નારાયણને બોલાવજો. જો નારાયણ આવી જશે તો એ લક્ષ્મીજી હંમેશના માટે તમારા ઘરમાં નિવાસ કરશે, ગણપતિજી નિવાસ કરશે, જેને વિઘ્ન વિનાશક કહેવામાં આવ્યું છે. અને ગણપતિજી આવી જાય તો રિદ્ધિ સિદ્ધિ પણ આપ લોકોના ઘરમાં નિવાસ કરશે. તો લોકો આજે આ વાતને સમજી નથી શકતા. આજે હર વ્યક્તિ માયાની પાછળ દોડી રહ્યા છે. એક જ વસ્તુ સમજે છે કે પૈસો જ બધું છે, પણ નહીં સજ્જનો, પૈસાથી પથારી ખરીદી શકાય પણ ઊંઘ નહીં. પૈસાથી ભોજન ખરીદી શકાય પણ ભૂખ નહીં. પૈસાથી મૂર્તિ લાવી શકાય પણ ભગવાનને નહીં લાવી શકાય. ભગવાન તો પ્રેમના ભૂખ્યા હોય છે. હર વસ્તુ પૈસાથી ખરીદી શકાય નહીં. એટલા માટે અગર પ્રગટ કરો તો તમારા હૃદયમાં ભગવાનને પ્રગટ કરો. જેના હૃદયમાં ભગવાન પ્રગટ થઈ જાય એને કોઈ વસ્તુની કમી રહેતી નથી. વારંવાર આપણે બધાના દ્રષ્ટાંત દાખલા સંતોના સાંભળીએ છીએ, ભક્તોના સાંભળીએ છીએ કે જે લોકો ભગવાનનું ભજન તત્વથી એને જાણીને કરે છે એવા ભક્તોનું કાર્ય ભગવાન કરતા હોય છે. આવો આપણે બધા પણ એ ભગવાનને ઓળખવાની કોશિશ કરીએ. અને એ ભગવાનની ઓળખાણ કોણ કરાવે? સમયના સદગુરુ. કેમ કે ત્રણ વસ્તુ સમય ઉપર કામ આવે છે: સમયના રાજા, સમયના ડોક્ટર અને સમયના સદગુરુ. રાજા જે હોય, આપણા દેશના વડાપ્રધાન હોય, એ અત્યારે જે હાજરા હજુર છે એ આપણું કાર્ય કરશે. ગત જે થઈ ગયા, પહેલા થઈ ગયા, એ લોકો આપણું કાર્ય કરશે નહીં. સમયના ડોક્ટર કે અત્યારે ધન્વંતરી વૈદ થઈ ગયા, એ લોકોનો જે ફોટો હોય એ આપણું કાર્ય કરશે નહીં. હાલમાં જે ડોક્ટર સાહેબ દવાખાનું ખોલીને, હોસ્પિટલ ખોલીને બેઠા હશે, એ લોકો આપણને દવા આપીને રોગનું નિદાન કરશે. એવી રીતે આપણી અંદર ભગવાન જે બેઠા છે, જન્મ મરણનો રોગ લાગેલો છે, લખ ચોરાસીનો મોટો ખાડો છે, એમાંથી બચાવવા માટે સમયના સદગુરુની જરૂર છે. અગર સદગુરુની પ્રાપ્તિ થઈ જાય તો તમને ખ્યાલ આવે કે જીવનમાં ભગવાનની ઓળખ શું કહેવાય. અને ભગવાનને ઓળખાવા માટે સદગુરુ આવે. ગત જે મહાપુરુષો થઈ ગયા એ લોકોને આપણે વંદન કરી શકીએ પણ વાતચીત કરી શકતા નથી. તમારા ઘરમાં અનુભવ કરજો કે ઢીંગલા ઢીંગલી ઘણા હશે, પણ એ ઢીંગલા ઢીંગલીમાં તમને મજા નહીં આવે. પણ રમતું બાળક હોય, મહિનાનો જ હોય, તોય તમને એ બાળક સાથે કેટલો લગાવ હોય છે, પ્રેમ હોય છે. એટલે અમારું એક જ કહેવું છે કે સમય ઉપર બધી વસ્તુ કામ આવે છે. આવો સમયને ઓળખીને અને સમય ઉપર જે મહાપુરુષ હોય એની પાસે જ્ઞાન માગી લેવાય અને જ્ઞાન જાણીને સાધના ભજન કરી લેવાય. કેમ કે સદગુરુની ઓળખાણ પણ શેનાથી થાય? બહારના વેશભૂષાથી નહીં, કોઈ આડંબરથી નહીં. સદગુરુની ઓળખ અગર થશે તો એના જ્ઞાનથી થશે. તો સદગુરુ જ્યારે આવે છે ત્યારે આપણી અંદર પરમાત્માની ઝાંખી કરાવે છે, પરમાત્માનું જ્ઞાન કરાવે છે, દિવ્ય દર્શન કરાવે છે. એટલે અમે એ કહેવા માંગીએ છીએ કે તમે પણ એ દિવ્ય દર્શન જીવતા જ કરી શકો, સદગુરુને મેળવી શકો. ઘણા લોકો અમને કહેતા હોય કે બેન, એક ગુરુ કરી લીધો હોય બીજા પાસે જવાય. ત્યારે હું એક જ વાત કહું કે જબ તક ગુરુ મિલે નહીં સાચા, તબ તક કર લો દસ ઓર પાંચા, પાણી પીઓ છાન કર, ગુરુ કરો જાન કર. કે જ્યાં સુધી સાચા સદગુરુ ન મળે ત્યાં સુધી ગુરુ બદલવામાં કોઈ વાંધો નથી. કેમ કે જેની પાસે જે વસ્તુ છે એ લોકો એ વસ્તુ આપશે. આપ લોકો બજારમાં જાઓ છો, બજારમાં અનેક દુકાનો હોય છે, પણ તમારે શું લેવું છે એ તમારી જિમ્મેદારી છે. જો તમારે સોનું લેવું હોય તો બટાકાની દુકાનમાં જઈને એમ નહીં કહી શકો કે મને સોનું આપો. તો હું આપને એ કહેવા માંગુ છું કે તમે એવી રીતે સદગુરુની ખોજ કરો અને સદગુરુની ઓળખાણ એ જ છે કે આપણી અંદર રહેલા પરમાત્માના દિવ્ય દર્શન બે આંખે નહીં ત્રીજી આંખે કરાવે છે. તો આજે સમયના યુગ પુરુષ સદગુરુદેવ શ્રી satpal ji maharaj માનવ સમાજની દિવ્ય દ્રષ્ટિ ખોલીને, ત્રીજી આંખ ખોલીને પરમ પ્રકાશ રૂપી પરમાત્માના દર્શન ઘટમાં કરાવી રહ્યા છે. તો આપ લોકો એ દિવ્ય દર્શન કરીને ખૂબ ભજન ભક્તિ કરીને માનવ જીવનને સાર્થક બનાવશો. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.